Zala, આ છે અમારા યુવરાજસિંહ. તો અત્યારે આપણે આવી ગયા છીએ live. કેવો છે વરસાદ તમારી પાસે? અમારી પાસે તો લીલો દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે. અને યુવરાજસિંહ ગાયું દોવે છે અમારા અને ગાયું સંભાળે છે. થોડાક શરમાવું છે, ક્યારેક ક્યારેક શરમાઈ જાય છે.
આ ત્રણ આ ત્રણ.
તો કેવી વરસાદની પરિસ્થિતિ તમારી પાસે, જણાવજો બધા કોમેન્ટમાં. અમારે તો લીલો દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે. વાવ જે વાવેતર થયું એ થયું, બાકી રહી ગયું એ રહી ગયું, ને જે છે એમાં પણ બહુ દમ નથી.
આમ વિચાર લેવાનો, ત્રણ આમ કરી નાખવાનું. અહીંયા કેટલા? બે બે હાથ રાખી દેવાના.
અહીં ભણવાનું ચાલુ છે.
બે કેટલા દેખાણા? એક જ દેખાણો ને, તો ભાઈ એક જવાબ આવે એ રીતના.
સત્યરાજસિંહ ભણી રહ્યા છે.
સમજી ગયું? અને હવે આ કે આ કેટલા ગ્લાસ છે?
હા, હવે મિત્રાજસિંહ આવી ગયા ભણવા માટે.
અને આ પીપળું કેટલી છે?
બોલો, શું પ્રશ્ન છે તમારો? ના, શરમાઈ ગયા છે.
આ ત્રણ ત્રણ. ઉભો રહેજે, વિચારવા દે.
ચાલો, શું કરવાનું છે?
એટલે હું વિચારતો હતો, આમાં શું કરવાનું?
શું છે પ્રશ્ન? બોલો, પ્રશ્ન બોલો તમારો. કરતા હો, આ તો તમને આવડે છે, પેલા કરી લીધું છે.
નથી આવડતું.
તો શીખવાડું? તો અત્યારે ભણવાનું ચાલુ છે.
સેવ બાદ બાકી જ કરવાની. આ નિશાની ને બાદ બાકી ઓછા ઓછા કરવાના,
કેવો વરસાદ છે તમારી પાસે? કોમેન્ટમાં જાણ કરો. લાવો શીખવાડીએ.
બધા બાદ બાકી છે. હવે બધા આવે ને બધા બાદ બાકીમાં આવે.
બાલ વાટિકામાં આવું બધું આવે છે.
સરવાળો કરવાનો. હવે આ ત્રણ આવે ને આ ત્રણ
અમે તો બાલ વાટિકા કોને કહેવાય એ નથી ખબર.
ત્રણ
હલો, થઈ ગયું તમારું કામ.
બધું હવે કરવું
આ લેસન આવી રીતે કરવાનું છે. જો, એક, બે, ત્રણ, ચાર, બરાબર ને?
હમ
આવી રીતે કરતા હો.
ચલો, ત્રણ
એક વધી જશે તો હાલશે, શીખવાનું છે.
ત્રણ પકડી ગયા, ત્રણ ઉડી ગયા.
જો આ
તો અત્યારે બાળકોનું લેસન ચાલુ છે.
સાત ને આઠ ત્રણ બે ચાર સાત, સાત ને સાત. હમ
સત્યમભાઈ, કઈ ભણો છો તમે?
પેલી
હા, પેલીમાં આટલું બધું લેસન? હિતભાઈ, તમે કઈ ભણો છો?
બાલવાટિકા.
બાલ વાટિકામાં કેટલું લેસન આપ્યું? આટલું બધું? ઓહો, અમને ચોપડી જ નથી મળતી બાલ વાટિકામાં, નહીં પહેલામાં નથી મળતી.
પેલા કેટલું ભણ્યા?
યુવરાજસિંહ, તમે કેટલું ભણ્યા?
આપણે ગાયોનું.
આપણે ગાયું નું પણ ભણ્યા તો છો ને કઈ? ના ના, એવું ના હાલે યાર, સાવ એવું ન કયો. કયો કયો તમે નવ ભણ્યા છો કે આઠ ભણ્યા છો? ભણ્યા છો આઠ આઠ. તો ગાયો દેવાની મજા આવે છે તમને?
હમ બાદ બાકી કરવાની
પછી બીજું શું કરો છો કામ?
હે,
આમાં આ
બીજું શું કામ કરો છો?
પછી દૂધ દેવા જવાનું.
દૂધ દેવાના? હા, વાહ વાહ.
સાત સાતમાંથી
પછી?
પછી ડેરીએ જવાનું દૂધ દેવા.
કેટલા કાઢ્યા?
હા, પછી
હાથમાં ગણી લેવાના. ચાર મળે
પછી આવવાનું ઘરે.
ઘરે આવવાનું,
હા, પછી ગાયો છોડવાની.
ત્રણ ત્રણ પડ્યા એ સમજો, આમાં કઈ ખબર નથી પડતી.
ગાયો છોડવાની. કેટલી ગાયો રાખીએ? કેટલી ગાયો રાખીએ તમે?
ગ્લાસ ત્રણ, ચોકલેટ ત્રણ ને જવાબમાં ખબર નહીં.
કયો કયો ગાયો કેટલી રાખીએ? અરે યાર, શરમા બહુ છો, તકલીફ એ છે.
માઇનસ ત્રણ કરી તો શૂન્ય
બોલો મિત્રાજસિંહ, શું તકલીફ છે તમને?
હું ત્યાંથી હાથ રાખો આમ તો વિચાર. હમ.
આપણે નાના હતા ત્યારે ચોપડીની ખબર નથી અને બીજી કઈ પણ ખબર નથી. અત્યારે તો પહેલા ધોરણમાં ને બાલવાટિકામાં ને કેટલા બધા પુસ્તકો આવી ગયા છે અને લેસન મળે છે. પહેલા ધોરણમાં તો પહેલા પાટી ને પેન જ હતી, બીજું કઈ હતું જ નહીં.
અહીંયા ત્રણ કેમ આવે? હાથમાં કેટલા એટલા લાગે?
હા, પહેલા ધોરણ વાળા.
નવ ચોપડા નથી ને બે ત્રણ.
ઓહો, નવું ચોપડા પહેલા ધોરણમાં.
ઓહો,
ઓહો, તો ઉપાડી ઉપાડીને થાકી જતા હશો ને કે બીજા
મજા.
એક એક
એક એક લઈ જવાની? હા, તો
એક
સાહેબ કેવું ભણાવે?
વાંધો નથી,
એક મળે.
સાહેબ કેવું ભણાવે છે સાહેબ?
તો વાંધો નથી.
બાદ બાકી સરવાળા એવું.
વિદ્યામાં કે સારું ભણાવે કે?
કેમ મજા આવે છે ભણવાની?
અમે તો જ્યારે પેલામાં હતા ત્યારે તો અમે ખાલી એક ચોપડામાં જ ભણતા હતા.
એમ તમારો અવાજ આવો કેમ થઈ ગયો?
અરે યાર, બસ એમ જ.
ઈલો ઈલો ચશ્મા પહેરે.
યુવરાજસિંહ ચશ્મા પહેરી લીધા? ભાઈ ભાઈ, યુવરાજસિંહ આજે થોડાક મોજમાં છે. ચશ્મા આમ થોડાક આમ સ્ટાઇલમાં બતાડો, સ્ટાઇલમાં સ્ટાઇલમાં સ્ટાઇલમાં. મૂછનો દોરો હજુ ફૂટ્યો નથી હો, હજી બાકી. મૂછનો દોરો ફૂટવાનો બાકી છે.
દાંત તમારા કેમ બહાર નીકળી ગયા છે?
દાંત સંસલા જેવા લાગે છે તમારા. બોલો બોલો.
આ કેવા ચાલે? આગળ
અરે અહીં ચાલશે, આમ સીધા લાઈનમાં આવી ગયા, બાકી હાલે. પરફેક્ટ થાય એવું જરૂર ન હોય, આ શીખવા માટે જ છે. હા, ઊંધા ચશ્મા કેમ પહેરી લીધા? ભાઈ, આજ યુવરાજ બહુ મૂડમાં આવી ગયા છે. ચશ્મા ઊંધા કાં પણ કેવું દેખાય? ખતરનાક લાગે હો બાકી.
આપણે
કોઈ ના ના, બે જણા જોઈએ છે. જો જાડેજા ભાવના બા ગુડ એમ કે છે, જાડેજા ભાવના ભાઈ છે ગુડ છે કઈ એ તો મને નથી ખબર, લખેલું છે નામ આમાં.
બધું અલગ અલગ ને આજે કેમ બધા લાઈનમાં એક જ
અરે એક હાથે નથી, હાથ બતાવવાથી ખબર હોય.
અલગ અલગ એને ખબર નથી.
ટેન્શન બહુ લઈ લેવો સત્યમભાઈ તમે તો ભણવામાં. ચોટી તમારી બહુ મોટી થઈ ગઈ છે હવે.
ટેન્શન તો ટેન્શન તો લેવું પડે ને ભાઈ, એના
હજી કપા નથી,
હજી નથી ખબર
શક્તિ વધી ગઈ.
હજી તો હજી મોટી કરવાની.
હે? એનાથી તાકાત આવે, મગજ મગજ શક્તિ વધે ચોટીથી.
હા,
બતાવો તો, ઊંચી કરીને બતાવો તો કેટલી મોટી. ઓહો, વાહ રે વાહ, ખતરનાક હે ભાઈ ભાઈ. એટલે જલ્દી તમે શીખતા લાગો છો એમ.
સરવાળા.
પગ બાગી સરવાળા આવડી ગયું.
પોલીસ ભાઈ હે ને, પોલીસ ભાઈ આજ ઘરે.
પોલીસના કાકા બેઠા.
પોલીસના કાકા.
ભાઈ, તમને લેસન નથી કરવાનું?
લેસન થઈ ગયું.
આમાં વિલાસબા લખ્યું, બરાબર.
ડાન્સ કર, ડાન્સ કર.
પણ હું ડાન્સ કરું.
તું live dance
સરસ.
मेरे को डांस नहीं आता.
તો બીજું
મિતુબા ક્યાં ભાગી ગયા લેસન કરતા કરતા? બોલાવો બોલાવો.
वो वॉशरूम गया.
હાલો હાલો હાલો, લેસન કરો, હાલો.
હા હા.
Good good.
ટાઈમ
Very good.
સરસ.
ભણવાના એક બે ત્રણ.
તો મજા આવે છે ભણવાની?
હા.
નિશાળ કેટલા દિવસ નથી ગયા? ચશ્મા ઉતરી ગયા?
આને પપ્પાને ખબર નથી.
તમને તો આમ આમાં પોસ્ટર લગાડવા જેવો હે યુવરાજસિંહ નો તો.
માઇનસ ત્રણ ઝીરો.
અહીંયા ત્રણ પતંગ દોરેલા છે.
બરાબર જ છે, આમાં બીજું કાંઈ નથી કરવાનું. દે જો અહીંયા જો, ખાલી આમ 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 આમ, બસ આટલું કરવાનું છે.
પપ્પા, અમારે આને અમારે આને
પાંચ નવ બે ચાર છ
આટલું જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી.
અધૂરું અધૂરું.
બે ત્રણ છ પાંચ.
એક બે બે આવા ખાંચા થવા જોઈએ, અધૂરું નથી, બરાબર જ છે.
અહીંયા અહીંયા શૂન્ય આવશે, જીરો આવે.
ચાલો ચાલો, લેસન કરો.
ચિત્રમાં દેખાય જ છે, કઈ છે જ નહીં એટલે જીરો.
તો અહીંયા શું આમાં નથી.
એ અલગ અલગ ચિત્ર, એમાં ખબર નથી.
તમારું લેસન ક્યાં ગયું? શું કરવાનું છે? હાલો, શું પ્રશ્ન છે?
જો,
આમાં ખબર નથી પડતી.
આ નથી ખબર.
ત્રણ માઇનસ ત્રણ
હમ
ત્રણ પતંગ કેમ આવે?
બરાબર ત્રણ.
ત્રણ થોડી આવે, જીરો આવે ને.
બરાબર.
આ જો ને.
અહીંયા અહીંયા નિશાન બાકી છે ને કરવાનું?
આ જો માઇનસ,
એ તો એક નિશાન છે.
હા, તો એ આ બે નો માઇનસ થયો ને,
આ બે નો જ છે જવાબ.
હા,
પછી આ બે ના જેટલા થાય માઇનસ એટલા સામે આમાં જાય ને, બરાબરમાં.
આ રહ્યા જો, બે બે ના જવાબ અહીંયા. આ જવાબ
બરાબર. તો અહીંયા કપાઈ ગઈ છે ને આ પતંગ છેલ્લે.
પણ ત્રણ જવાબ કેમ આવે? સમજો, જીરો આવ્યું ને, ત્રણ માઇનસ ત્રણ જીરો આવ્યું ને, તો ત્રણ પતંગ કેમ?
પતંગ કપાયેલી છે, છપાઈ ગઈ લાગે છે. અહીંયા કપાયેલા દોરા દેખાય ખાલી, સમજ્યા?
અરે ઉભા રહો ને, ત્રણ ને ત્રણ, ત્રણ ને ત્રણ જીરો બરાબર ત્રણ.
ભાઈ, કામ કરો, તમે કામ કરો.
એમ કરી નાખ ને, ત્રણ ત્રણ અહીંયા જીરો લખી નાખ.
બરાબર, બાદ બાકી લખેલું હોય પાકું.
હા, એ વાત
એક્શનમાં અહીંયા કઈ આપણે ફેશન શોમાં નથી, કામ કરવાનું. હેલો, લેસન કરવાનું બધાને.
ત્રણ લખ અહીંયા ત્રણ.
પપ્પા અહીંયા કર્યું.
હા, બરાબર છે, કરતા આવો.
હાલો, અરે રેશન ગાવાનો છોકરાનો ફોન કરવાનો.
ચાલો ભાઈ, કોઈને કઈ પ્રશ્ન નથી? વરસાદ કેવો છે? કોઈ જવાબ નથી આપ્યો?
આપ્યો છે.
નથી આપ્યો. તો હવે આપણે live સ્ટ્રીમ એન્ડ કરી અને છોકરાઓને લેસન કરાવીએ. કેવો વરસાદ છે તમારી બાજુ? બધા બાજુ જણા જણાવો, મેસેજ દ્વારા જણાવો. અમારે તો બહુ જ વરસાદ છે, રોજ બે ત્રણ ઝાપટા નાખી જાય છે.
અને કઈ કામ કરવા દેતું નથી વાડીમાં, ખેતરમાં. તો તમે પણ જણાવજો તમારી બાજુ કેવો વરસાદ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, ત્રણ, ચાર.
પાંચમાંથી એક જાય તો?
પાંચ નહીં, ચાર.
live ચાલુ હોય, એ ચશ્મા પહેરીને બેઠો.
હા, એક ઈ કપાઈ ગઈ.
શીખવાડો હાલો.
બે, ત્રણ, ચાર.
ભાન ઉતારશે ને.
એમાંથી એક વયો ગયો. ચાર માંથી એક વયો ગયો તો ચાર. તો આપણે લખવાનું ચાર.
તો રામ રામ બધાને. live સ્ટ્રીમ આપણો એન્ડ.
કેટલા જણા છો?